Hello friends, welcome to my YouTube channel. આજે આપણે બનાવીશું ફરાળી હાંડવો. હાંડવો ખાવામાં એકદમ ક્રિસ્પી બને છે અને ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જાય છે. આ હાંડવાને તમે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને સાથે આપણે સ્પેશિયલ ફરાળી ચટણી પણ બનાવીશું. સૌ પ્રથમ આપણે એક કપ જેટલો સામો એટલે કે મોરૈયો લેશું અને તેના જ માપ પ્રમાણે વન ફોર્થ કપ જેટલા સાબુદાણા નાખીશું. આ જ મેઝરમેન્ટથી આ તમે બનાવશો તો તમારો હાંડવો એકદમ પરફેક્ટ જ બનશે. હવે એક બાઉલ લઈને તેમાં બંનેને એડ કરી દઈશું અને બંનેને સારી રીતે મિક્સ કરી લેશું. આ હાંડવાના લોટને તમે એક મહિના માટે સ્ટોર પણ કરી શકો છો અને ફ્રીજમાં રાખશો આ લોટને તો બેથી ત્રણ મહિના સુધી સારો રહેશે. તો આ રીતનો આપણો લોટ એકદમ કરકરો હોય તેવો પીસવાનો છે. હવે તેમાં વન થર્ડ કપ જેટલું દહીં ઉમેરીશું. દહીંના બદલે તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. હવે દહીંને એડ કરતા જાશું. આપણે અત્યારે મીઠું નથી ઉમેરતા અને સારી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ તેમાં વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લેશું. લોટની કન્સિસ્ટન્સી અત્યારે થીક જ રાખવાની છે. આમાં આપણે વેજીટેબલ્સ ઉમેરીશું એટલે તેમાંથી થોડું થોડું પાણી છૂટશે, ત્યારે આપણું બેટર થોડુંક પાતળું થઈ જશે. આ રીતનું આપણું બેટર એકદમ પરફેક્ટ છે. હવે તેમાં એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. તેલ ઉમેરવાથી આપણો હાંડવો એકદમ પોચો બનશે અને ક્રિસ્પી રહેશે. હવે આને ઢાંકીને અડધો કલાક જેટલો રેસ્ટ આપીશું. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે એકાદ કલાક પણ રાખી શકો છો, એટલે આપણો સામો એકદમ ફૂલીને તૈયાર થઈ જાય. હવે આપણે ફરાળી ચટણી બનાવી લઈએ. તો એના માટે એક મિક્સર જારમાં આપણે ત્રણ તીખા મરચાં, થોડીક સમારેલી કોથમીર, અડધી મુઠ્ઠી જેટલા શિંગદાણા, આઠથી દસ મીઠા લીમડાના પાન અને એક ઇંચ આદુનો ટુકડો અને એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને એક ચમચી જેટલો લીંબુનો રસ અને પાંચથી છ બરફના ટુકડા ઉમેરીને સારી રીતે પીસી લેશું. તો આપણી ચટણી આ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ ચટણી ખાવામાં એકદમ testy લાગે છે અને હવે આને આપણે એક બાઉલમાં કાઢી લઈશું.
હવે આપણી ત્રીસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે બેટરને જોઈ લેશું. તો આપણો સામો એકદમ ફૂલીને તૈયાર થઈ ગયો છે, એકદમ પરફેક્ટ બેટર બની ગયું છે. હવે એકાદ મિનિટ હલાવીને તેમાં અડધો કપ જેટલી છીણેલી દૂધી ઉમેરીશું, અડધો કપ જેટલી કોથમીર ઉમેરીશું અને એક તીખું મરચું ખાંડીને લીધું છે તે ઉમેરીશું અને એક ચમચી છીણેલું આદુનો ટુકડો લીધો છે. જો તમે ઉપવાસમાં ગાજર ખાતા હોય તો તે પણ તમે નાખી શકો છો. હવે બધું સારી રીતે મિક્સ કરીને તેમાં એક ચમચી જેટલી હળદર, દોઢ ચમચી જેટલું મીઠું અને એક ચમચી લાલ મરચું પાવડર નાખીને મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય એટલે હવે તેને એક નાના બાઉલમાં કાઢી લેશું. આપણે બધો ઈનો એકસાથે નથી નાખી દેવાનો, એટલે આપણે જેટલો હાંડવો બનાવવો હોય તેટલામાં જ ઈનો ફ્રૂટ સોલ્ટ નાખીશું. તમારે તેની બદલે તમે બેકિંગ સોડા પણ નાખી શકો છો. હવે તેને એક્ટિવ કરવા માટે બે ત્રણ ટીપા જેટલા લીંબુનો રસ નાખીશું. તેની જગ્યાએ તમે પાણી નાખીને પણ એક્ટિવ કરી શકો છો. હવે આપણે તેને એક જ દિશામાં હલાવવાનું છે. તો આપણું બેટર એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. હવે એક નોનસ્ટિક પેન લેશું. તમે કોઈ પણ જાડા તળિયાવાળી પેન કે કઢાઈ લઈ શકો છો. હવે તેમાં બે મોટી ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. જીરું બ્રાઉન થાય એટલે તેમાં આપણે તલ ઉમેરીશું. જો તમે ઉપવાસમાં તલ ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે તેમાં મીઠા લીમડાના પાન ત્રણથી ચાર કટિંગ કરીને નાખીશું. પછી તેમાં આપણે જે બેટર તૈયાર કર્યું હતું તે નાખીશું. આ રીતે એક સરખો બને તે માટે આ રીતે સ્પ્રેડ કરી દઈશું. હવે તેને ઢાંકણ ઢાંકીને પાંચથી સાત મિનિટ માટે ચડવા દેશું. આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, એટલે હાંડવો એકદમ ક્રિસ્પી બને. હવે આપણી સાત મિનિટ જેવી થઈ ગઈ છે, તો ઢાંકણ ખોલીને જોઈ લેશું.
બેટર ઉપરથી ડ્રાય થઈ ગયું છે. જો ડ્રાય ન થયું હોય તો તમે એકાદ મિનિટ વધારે રહેવા દેવ. જો તમારે નીચેનો ભાગ પરફેક્ટ થયો હશે તો સાઈડમાંથી જરા જરા તાવીથાથી બોર્ડરને અલગ કરશો એટલે આ રીતે એકદમ પલટી જશે. એટલે તમારે તેને ડીશમાં નાખીને પલટાવવાની કે બે ભાગ થઈ જવાની કોઈ ઝંઝટ નહીં રહે. નીચેના ભાગને પણ ચારથી પાંચ મિનિટ માટે ચડવા દેશું તો આપણો હાંડવો બનીને તૈયાર થઈ ગયો છે. તો એક ડીશમાં કાઢીને ચાર ભાગ કરી લેશું અને તેને ગરમા ગરમ ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thanks for watching.